અમિત ખૂટ કેસ મામલે મિત્રો બીજો સૌથી મોટો ખુલાસો થયો છે, સૌથી મોટો વળાંક આવ્યો છે. શું જાણકારી મળી રહી છે, વિડીયો એન્ડ સુધી જોતા રહેજો, બધી માહિતી બતાવવા જઈ રહ્યો. પણ એની પહેલાં ખાસ કરીને ભાઈઓ, ચેનલમાં પહેલી વાર આવી તો વિડીયોને બંને એટલો શેર કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમને બધા લોકોને ખબર છે કે રીબડાની અંદર જે કહ્યું હતું, જે થયું હતું, ત્યારબાદ મિત્રો વાત કરીએ તો સોશિયલ મીડિયાની અંદર ભાઈ ઘણા બધા વિડીયો વાયરલ થયા હતા. હવે મિત્રો ખાસ કરીને અત્યારે સૌથી મોટી જાણકારી મળી રહી છે. તમને બધા લોકોને ખબર છે કે આની અંદર એક વકીલ સહિત બીજા બે લોકોની મિત્રો ધરપકડ કરવામાં આવી છે. જેની અંદર મિત્રો વાત કરીએ તો રીબડાની અંદર જે થયું હતું, એક યુવતી જે આ મિત્રો વાત કરીએ તો ફસાવીને ભાઈ જે ખોટે ખોટા મિત્રો બળાત્કારના આરોપો નાખે છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો તે યુવતીએ કબૂલાત પણ કરી હતી કે ભાઈ મને સારા એવા પૈસા અને મિત્રો વાત કરીએ તો મને નોકરીની મિત્રો વાત કરીએ તો ઓફર આવી હતી, તે માટે મેં આવું કર્યું હતું. પરંતુ મિત્રો વાત કરીએ તો ત્યારબાદ તો તે યુવકે મિત્રો વાત કરીએ તો પોતે આત્મહત્યા કરી ચૂક્યા હતા. જે આ મિત્રો વાત કરીએ તો અમિત ખૂટ જે પોતે તેમના જ ખેતરની અંદર ભાઈ જીવન ટૂંકાવી નાખ્યું અને તેના કિસ્સાની અંદરથી ઘણી બધી ચિઠ્ઠીઓ પણ મળે છે કે અમારા પરિવારજનોને આ લોકોને હેરાન કરવા નહીં. સાથે મિત્રો નીચે નંબર પણ લખ્યા હતા. હવે મિત્રો વાત કરીએ તો આ પૂરે મામલે અત્યારે મિત્રો વાત કરીએ તો ખુલ્લી આમ ચર્ચામાં છે, કારણ કે તમને લોકોને ખબર પડી ગઈ છે કે જે રીતે અમિત ખૂટ પોતે મિત્રો નિર્દોષ સાબિત થઈ રહ્યા છે, તેને મિત્રો દબાવીને અથવા બ્લેકમેલ કરીને ભાઈ ફસાવવામાં આવ્યા છે અને ત્યારબાદ તેને ભાઈ આત્મહત્યા કરી લીધી છે. પોતે મિત્રો વાત કરીએ તો છોકરીએ સગીરાએ નાખ્યું હતું કે ભાઈ એમ કીધું ભાઈ મારી બેન સાથે એમ કીધું આને ભાઈ બળાત્કાર કર્યો છે. આ મામલો મિત્રો આ વાત કરી તો આખો ખોટો સાબિત થયો છે અને મિત્રો ખુલ્લેઆમ અત્યારે પોલીસ સાહેબો બધી તપાસ કર્યા બાદ જે પણ સૌથી મોટા સમાચાર મળશે, જે પણ સૌથી મોટા વળાંક આવશે, ઓલરેડી તમને બધા લોકોને હું જણાવવા જવાનો છું. તો ખાસ કરીને સબસ્ક્રાઈબ કરીને વિડીયો બને એટલો શેર કરી દેજો. ધન્યવાદ.